જો તમને ખાંસીની સમસ્યા રહે છે, ભલે આ થોડા દિવસની હોય કે ઘણી જૂની, આ વિડીયોમાં હું તમને એવો ઉપાય બતાવવાનો છું કે જેનાથી ઘણી ઝડપી અને સરળતાથી તમે જૂનામાં જૂની ઉધરસને મટાડી શકો છો. આ ઘરેલું ઉપાય સૂકી અને કફવાળી બંને ખાંસીમાં કારગર છે. તમે ઘણા પ્રકારની દવા લઈને થાકી ગયા હોવ, તમે ઘણા પ્રકારની કફ સિરપ પીને પણ થાકી ગયા હોવ, તો તમે આ ઘરેલું ઉપાય દ્વારા સારામાં સારો રિઝલ્ટ મેળવી શકશો અને આ ઉપાયથી તમે ચોક્કસપણે નિરાશ થશો નહીં. આ ઉપાય તમે મોટા અને નાના બધા માટે કરી શકો છો. એના માટે તમારે ફક્ત 5 વસ્તુની જરૂર પડશે. આ દરેક વસ્તુ તમને તમારા કિચનમાંથી આરામથી મળી જશે. પહેલી વસ્તુ છે કાળા મરી. મિત્રો, આજે જે કાળા મરી હોય છે એમાં એક્સપોરેટેડ પ્રોપર્ટી હોય છે. એક્સપોરેટ પ્રોપર્ટીનો મતલબ છે કે તમારી છાતીમાં જામેલો જે કફ હોય છે તેને પાતળો કરીને, સાફ કરીને શ્વાસ નળીઓમાંથી બહાર નીકાળવાનું કામ કરે છે, જેનાથી તમારી શ્વાસ નળીઓ ચોખ્ખી થાય છે અને ઇન્ફેક્શન દૂર થાય છે, તમારી ઉધરસને ઓછી કરવામાં મદદ મળે છે. બીજી વસ્તુ જે તમારે આમાં વાપરવાની છે તે છે સિંધવ મીઠું. સિંધવ મીઠું દરેક પ્રકારની રેસ્પિરેટિવ પ્રોબ્લેમ્સમાં ફાયદો કરે છે. તે સૂકી ખાંસીને પણ ઓછી કરે છે અને કફવાળી ખાંસીમાં પણ ઘણી આરામ આપે છે. આ મૂળભૂત રીતે શ્વાસની નળીઓને રિલેક્સ કરવાનું કામ કરે છે. ઘણીવાર શું થાય છે કે જૂની ખાંસી હોય તો તમારે જે શ્વાસ નળી હોય એ જકડાઈ જાય છે અને લચીલાપણું ગુમાવે છે. સિંધવ મીઠું એ સખતપણાને દૂર કરે છે અને તેને રિલેક્સ કરે છે, જેનાથી તમને શ્વાસ લેવામાં પણ તકલીફ ઓછી થાય છે અને તમારી ખાંસી પણ ઓછી થાય છે. ત્રીજી વસ્તુ છે અજમો. અજમો પણ તમારી છાતીનો ભરાવો દૂર કરવા માટે અને શરદી ખાંસીને દૂર કરવા માટે ઘણી સારી વસ્તુ છે. આ સિવાય તમને જોઈએ લીલી ઇલાયચી. નાની ઇલાયચીમાં કેટલીક એવી પ્રોપર્ટી હોય છે જે તમારે થ્રોટ ઇન્ફેક્શનને દૂર કરે છે, છાતીમાં જે કફ ચોંટી જાય છે એને પણ ઠીક કરે છે અને તેનાથી શરદી ખાંસીમાં પણ ઘણો આરામ મળે છે. પાંચમી જે વસ્તુ જોઈએ છે એ હળદર. હળદરમાં એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટી હોય છે જે છાતીના ભારેપણાને દૂર કરે છે, તમારી છાતીમાં જે ઇન્ફેક્શન થાય છે એને દૂર કરે છે, તમારા ફેફસામાં જે સોજો આવે છે એને ઓછો કરવાનું કામ કરે છે, તમારી શ્વાસ નળીઓને શુદ્ધ કરવાનું કામ કરે છે, તમારી છાતીમાં જે કફ જમા થાય છે એને દૂર કરવાનું કામ કરે છે. આ ઉપાય કરવા માટે જોઈએ તમારે ચોથો ભાગ ચમચી કાળા મરીનો પાવડર, ચોથો ભાગ ચમચી સિંધવ મીઠું, 1 ચમચી અજમો, 4 ચમચી આદુનો રસ, 4-5 સૂકી નાની ઇલાયચીના દાણા. આ બધી વસ્તુને તમે મિક્સ કરી દો. એ પછી લો 5 ચમચી દેશી ગોળ. આ ગોળને તમે એક લોખંડની કડાઈમાં નાખીને થોડું પાણી રેડીને ધીમા તાપે ગરમ કરો. જ્યારે ગોળ પીગળી જાય એટલે જે બધી વસ્તુ ભેગી કરી છે એમાં એને નાખી દો. આ જે ગોળ છે એને તમારે વધારે ગરમ કરવાનો નથી, કારણ કે વધુ ગરમ કરશો તો એ કડવો થઈ જશે અને તેનો સ્વાદ ખરાબ લાગશે. એટલે એ થોડો પણ પીગળવા લાગે એટલે આ બધી વસ્તુ તમારે એમાં નાખી દેવાની છે. નાખ્યા પછી ફક્ત 1 કે 2 મિનિટ તેને પકવવાની છે. પછી તેને ઠંડો પાડીને એક કાચની બરણીમાં તેને ભરવાનું છે. આ મિશ્રણને તમારે સવારે અને રાત્રે સૂતા સમયે અડધી અડધી ચમચી લેવાનું છે.
સવારે તમે કોઈ પણ સમયે લઈ શકો છો, પણ રાત્રે તમે સુવાના સમયે જ લો. ગમે ત્યારે લો ત્યારે તમે હંમેશા ગરમ પાણી સાથે લો. આ લીધા પછી તમારે કોઈ ઠંડી, ખાટી વસ્તુ કે સ્મોકિંગ કરવાનું નથી. જ્યારે તમને વધુ ખાંસી હોય તો તમે એને વધુ વખત પણ લઈ શકો છો. આ લીધા પછી 10 મિનિટમાં તમારી ઉધરસ ઓછી થવા લાગશે. જો તમને ક્રોનિક એટલે કે જૂની ખાંસી છે તો તમે તેને 3થી 7 દિવસ લઈ શકો છો. જો ઉધરસ વધુ રહેતી હોય તો તમે તેને 1 મહિના સુધી પણ લઈ શકો છો. તમે આ ઉપાય 10થી 16 વર્ષના બાળકોને પણ આપી શકો છો, પણ ત્યારે તમારે ચોથો ભાગ ચમચી જ આ મિશ્રણ તેમને આપવાનું છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ ઉપાય તમને શરદી અને ઉધરસમાં ઘણો કામ આવશે અને તમે તમારા મિત્રો સુધી પણ એને પહોંચાડશો.